નડિયાદ પશ્ચિમ વિસ્તારના માલધારી સમાજના યુવા કાર્યકરો ભાજપા છોડીને કોંગ્રેસમાં જોડાતા જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે શહેર પ્રમુખ ચિરાગ બ્રહ્મભટ્ટની આગેવાનીમાં યુવા કાર્યકરોએ ખેસ પહેરી કોંગ્રેસમાં વિધિવત પ્રવેશ કર્યો હતો.
નડિયાદ પશ્ચિમ વિસ્તારના રામતલાવડી અને પવનચક્કી રોડ પર રહેતા ભારતીય જનતા પાર્ટીના માલધારી સમાજના યુવા કાર્યકરો કોંગ્રેસમાં જોડાતા જિલ્લા કોંગ્રેસ સમિતિએ નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ ચિરાગ બ્રહ્મભટ્ટની આગેવાનીમાં માલધારી સમાજના યુવાનોને કોંગ્રેસનો ખેસ ધારણ કરાવ્યો હતો અને આગામી 2019ની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા સંકલ્પ કર્યો હતો.
આવે છે, આવે છે, આવે છે. देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। देश का नेता कैसा हो? राहुल गांधी जैसा।
આશરે માલધારી સમાજના 30 જેટલા નવયુવાનો આજે ભાજપનો ભગવો ખેસ ઉતારી અને આ ભ્રષ્ટ સરકારથી ત્રાસી અને નવયુગ અને હિન્દુસ્તાનના નવસર્જન માટે આજે કોંગ્રેસનો હાથ પકડ્યો છે, જેથી યુવાઓ જોડાય અને દેશમાં નવસર્જનના નવયુગની સ્થાપના થાય. અને એક નિશ્ચિત દ્રઢપણે અમે એક નિયમ સાથે ઉતરીએ છીએ કે આગામી લોકસભામાં 2019ની નિશ્ચિતપણે ખેડાની લોકસભા સીટ ઉપર કોંગ્રેસનો ભવ્ય વિજય થશે અને ભાજપનું કમળ કરમાઈ જવાનું છે.